એ ભાઈએ જો સિંગર મશીન ચાલુ કર્યું છે અને નાના ભાઈના જે નાના નાના ટુવાલ હોય ને એને પાછા છેડા ઓટા કરે છે પાછા.
અહીંયા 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 જો.
આ નાના ભાઈના સફેદ રૂમાલ છે પ્રધ્યા નામના. હા, ભાઈના કે
હા, અહીં પકડ. હા, મશીન.
ભાઈનું બાળોતિયું બોલ, ભાઈનું બાળોતિયું,
બાળોતિયું કે? હા,
બાળોતિયું ફરીવાર બોલ.
બાળોતિયું કે? હાલો હાલો, નાખ.
વ્હાઈટ બાળોતિયું. હા, વ્હાઈટ બાળોતિયું.
હા, હાલો, અહીં પકડજે, અહીં પકડજે,
હાલો બનાવી નાખો, વ્હાઈટ બાળોતિયું બનાવી નાખ. હાલો, જો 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 જો, પાછું મોટર એના પોતાના હાથમાં રાખી છે એને પગ પાસેથી.
અહીંયા પકડ.
કાં હા, બાળોતિયું બોલતો ભાઈ, ભાઈ
હા, અહીં પકડ. બાળોતિયું બોલ, બાળોતિયું.
બાળોતિયું.
આમ પકડી રાખ, આમ પકડ.
બહુ સરસ આવડે હો પાછું એને, જો એવું સરસ કરશે ને પાછું. હા, ઓકે, લઈ નાખ, લઈ નાખ ભાઈ,
અહીંયા અહીંયા ધ્યાન દેવાનું હો, અહીંયા જો, અહીંયા અહીંયા ધ્યાન દે.
ન્યા ધ્યાન રાખ ભાઈ, ધંધામાં ધ્યાન દે. અરે વાહ,
બસ, એક મિનિટ હો, આપણે વાળી લઈએ પાછું.
પાછું વાળી લેવાનું છે એમ.
હા, અહીં પકડ.
હાલો, કેટલા બાળોતિયા થયા ભાઈ?
આ ત્રીજું છે, ત્રીજું.
કેટલું છે ભાઈ? ભાઈ ભાઈ
થ્રી કે થ્રી,
3 છે. અરે વાહ, હજી કેટલા કરવાના છે?
હજુ બીજા થ્રી બાકી.
બીજા 3 બાકી છે. ઓકે, અને પાછો ભાઈને પ્રધ્યાનમ ક્યાં છે ભાઈ અત્યારે?
અહીંયા
હા, પ્રધ્યાનમ પાછો આની માથે છે હો ભાઈ. હા, પ્રધ્યાનમ પાછો આ ખોયામાં સૂતો છે. એ આપણે આમ જોઈએ ને તો આવી રીતે. હા, એટલે પાછળ એનો આખો શોપિંગ મોલ, બધાના હોના કપડાં, પછી ભાઈના રમકડા, એ બધું ત્યાં પાછળ. અને આજે ભાઈનો પ્રધ્યાનમની છે, પ્રધ્યાનમ જે સૂતો છે એ દેખાય ઉપરથી આમ. હા, અને પ્રધ્યાનમ જે સૂતો છે ને ત્યાંથી જે બહાર પડે એ પાછી સીધી આપણી નર્સરી પડી જાય બહાર આમ. હા, હમણાં આપણે લેવૈયા જઈએ.
પકડી રાખ, અહીં પકડી રાખજે.
શું થયું ભાઈ, અહીંયા ચાલુ છે ને?
ચાલુ છે. અહીંયા ધ્યાન દે, અહીંયા
અરે વાહ, હા ભાઈ, પ્રધ્યાનમ અંદર સૂતો, એનું દિલડું હેલો લખેલું પાછું. એ આ હા હા હા,
અહીં પકડી રાખ બેટા.
અરે વાહ, ભાઈ અહીંયા સૂતો પાછો સરસ.
અહીંયા ધ્યાન દે, અહીંયા જોજે હો. પકડી રાખજે.
શું થયું ભાઈ? ઓકે નો શું થયું? ઓકે નો ભાઈ?
થાય છે.
અરે વાહ, ડન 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 થઈ ગયું ભાઈ હો.
ડન ડન છે કે ડન. અહીંયા પકડ.
એ અહીંયા જોઈએ ને તો પાછું જુઓ લખવાનું, ધ્યાનમ ને પ્રધ્યાનમની નર્સરી છે પાછી આવડિયા. આ બે ભાઈઓએ પાછું ભેગું કરી અને બધું બનાવ્યું છે. જાસૂદ ઉગેલું છે સરસ મજાના. અરે વાહ, how nice. અરે સરસ. પાછો જઈ ગયો લાગે છે ભાઈ હો. ભાઈ જઈ ગયો, ભાઈ જઈ ગયો ભાઈ. ખટખટ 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 થઈ ગયો ભાઈ. અરે વાહ, કહી દે પત્તીઓ, કહી દે.
પત્યું પત્યું કે
ઓ નો, bye bye.
Bye bye
બોલો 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 ભાઈ,
bye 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 કે દે. બાય બાય.
કહી દે. અરે વાહ,
ઓ
હજી એક વાર કહી દો તો ભાઈ. આ લુક તો હાવ અલગ છે હજુ.
બાય બાય. યસ. અરે
ગ્રીપ આવી ગઈ હવે એમ કેતો, ગ્રીપ આવી ગઈ. આવા દો, આવા દે, આવા દે, અંદર આવા દે. અરે વાહ, કેટલું સરસ.
પકડી રાખજે,
આવા દો. જો પકડી લીધું છે પાછું ભાઈએ.
એ પકડજે અહીંયા અહીંયા.
સાવ નજીકથી આપણે જોઈએ. જો પ્રધ્યાનમના છે ને કપડાં સિવાય છે અત્યારે નાના નાના એના એ દોરા કહી ગયા. આવા દે, આવા દે, ગ્રીપ આવા દે અંદર. અરે વાહ, ઓ નો, થઈ ગઈ ગ્રીપ ભાઈ. ભાઈ થઈ ગઈ ને ગ્રીપ?
હજુ હા કે હજુ બાકી છે. પકડ.
એ ગ્રીપ આવી ગયો ભાઈ. જો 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 જો, લસરાવે આગળ. અરે વાહ, કેટલી ઘડી પાડીને લસરાવે. એવો બાપરે, કેટલું સરસ, એકદમ બ્યુટીફુલ હો. જો બે હાથે આમ આગળ આગળ છે ને ઘડી પાડી અને ઝીગઝેગ દોરા સીવ છે. આવા દે, આવા દે આગળ. પાછું એને એકલા જ પકડ્યું છે હો પાછું. અરે વાહ, એકદમ સરસ હો ભાઈ. મારા દીકરાને બધું આવડી ગયું જો.
અરે વાહ.
અરે વાહ, અરે વાહ. ચાલો ભાઈ, થઈ ગયો. ગ્રીપ આવી ગઈ ને ભાઈ?
હા,
કે તો ગ્રીપ આવી ગઈ એમ કે.
ગ્રીપ આવી ગઈ કે. યે.